દીવ બીજેપી કાર્યાલય ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા આજે બીજેપી કાર્યાલય ખાતે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ મોહનભાઈ લખમણે તમામ લોકોને સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવી હતી અને આઝાદી દરમિયાન શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેઓએ યુદ્ધ દરમિયાન ભારત આઝાદ થયું તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસના પાવન પર્વે હું ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી
આજના ઇઠોતેરમાં સ્વતંત્રતા મહાપર્વના નિમિત્તે હું દીવ બીજેપી પરિવાર વતી સૌ દીવવાસીઓની શુભકામના પાઠવું છું અને સાથે સાથે આઝાદીના અંદર જે આઝાદી આપનાર આપણા વીર સેનાનીઓ અને ક્રાંતિકારી વીર લોકોને પણ હું આજે એક શ્રદ્ધાંજલિ રૂપે કોટી કોટી નમન કરું છું. આ આજનો દિવસ પૂરા દેશ વર્ષના અંદરમાં એક વિકસિત ભારતની થીમ ઉપર ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે આજે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી અને શુભેચ્છા પાઠવી અને આ કાર્યક્રમના અંદર સફળ થવામાં અમારા અમારા સંગઠનના પદાધિકારીઓ અને ચૂંટેલા સ્થાનિક સ્વરાજ સંસ્થાના પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને એક ઉત્સાહ અને ઉમંગથી આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
स्वतंत्रता दिवस के इस अवसर पर मैं सभी देशवासियों को बधाई देती हूँ और हमारे शहीद भाइयों को सही दिल से सही दिल से श्रद्धांजलि अर्पित करती हूँ। और हमारे दीव में भी कई सांस्कृतिक कई सारे कार्यक्रम हुए, जिसमें दीववासियों ने और हमारे सारे ऑफिसरों ने भाग लिया और बहुत उत्साहपूर्वक इस कार्यक्रम को मनाया और हर घर तिरंगा, हर घर घर तिरंगा लहराया। देश का नाम आगे बढ़े और अ, हमारा देश सबसे आगे हो, यही हमारी शुभेच्छा है। धन्यवाद।